એક ખેડૂતની વ્યથા પાંજરાપોળના દરવાજાની બહાર એક ફાટેલ લુગડે ખેડૂ કોઈ ગાડીની રાહ જુવે છે એવામાં એર કંડીશન ગાડી બાજુમાં આવી ઊભી રહી અને ગાડીનો કાચ ખોલીને સરનામું પૂછ્યું ખેડુ હાથ જોડીને બોલ્યો બાપા આયથી સીધા જાઓ આગળ એકાદ ગાઉ પછી ત્રણ રસ્તા આવશે ત્યાંથી જમણી બાજુ વળી જજો ગાડી થોડી આગળ નીકળી ગઈ પણ થોડી વારમાં ગાડી પાછી આવીને પાછો કાચ ખોલીને પૂછ્યું તમારે કઈ બાજુ જવું છે ખેડૂ બોલ્યો બાપા મારે પણ જવું તો એ બાજુ છે પણ સામે વાળી વ્યક્તિ આદરથી પૂછ્યું પણ શું હાલો હું પણ એ જ બાજુ જાઉં છું તો તમને એટલા સુધી લેતો જાઉં પણ આવી મોંઘીદાટ ગાડીમાં બેસતા ખેડૂ અચકાતો હોય એવું લાગ્યું પણ ગાડીવાળા વ્યક્તિ ભલા માણસ દેખાતા હતા એણે ખેડૂને કીધું ભાઈ બેસી જાઓ મુજાબ નહીં હું ભાડું નહીં માંગુ અને ખેડૂતને ગાડીમાં બેસાડીને ગાડી માર્ગે કરી ખેડૂ ગાડી મેં બેઠો પણ ઘડી ઘડી પોતાની ચિથરાવાળી પાઘડીનો છેડો લઈને મોઢા પર ફેરવે છે અને ગુમસૂમ બેઠો છે ગાડીવાળા વ્યક્તિ પ્રશ્ન પૂછે છે તમે અહીંયા સવારના પોરમાં એટલા વેલા શું કામ આવ્યા હતા ખેડૂમાં મનમાં ધ્રાસકો પડ્યો હવે મારે શું જવાબ આપવો કંઈ નહીં કામે આવ્યો હતો એમ કહીને ટૂંકમાં ઉતર વાળ્યો પણ ગાડીવાળા સજ્જનને લાગ્યું કે થોડી વાતો કરતાં કરતાં મુસાફરી કરીએ તો પંથ તરત કપાઈ જાય એટલે બીજો પ્રશ્ન કર્યો તમે સાબ આમ ઉતરેલ મોઢે બેઠા છો કઈ તકલીફ છે કોઈ અપ્રિય ઘટના ઘટી છે ખેડૂતે પરાણે બોલવું પડતું હોય એમ પાછો પાઘડીને છેડો મોઢા પર ફેરવતા બોલ્યો ના બાપ એવું કંઈ નથી પણ એ મુસાફર વ્યક્તિ સમયને પારખી ગયો અને આગળ આવતી હોટલ પર ગાડી રોડ પર રોકી અને કીધું કે હાલોચા પાણી કરી લઈએ ખેડૂના પાડતા માથું ધૂણાવ્યું પણ ગાડીવાળા ભાઈ માન્યા નહીં અને હોટલ પર ચા પાણી કરવા ઉતર્યા ઉદાસ ચહેરો જાણે કંઈક વ્યથા ઠાલવવા માંગતો હોય એવું ગાડીવાળા ભાઈને જણાયું એટલે પૂછ્યું કે ભાઈ આપ મને સાચે સાચું કહો કે આપ કઈ મૂઝવણમાં છો અને આટલા ઉદાસ શેના માટે છો મને માંડીને વાત કરો વાત કરવાથી હૈયું હલકું થઈ જાય છે આટલી હૂફ ખેડૂને મળતા તો ખેડૂની આંખમાં જર્જલીય આવી ગયા ગળામાં ડૂમો ભરાઈ ગયો અને રડી પડ્યો કે આજ મેં મારા ભાઈ સમાન ભાઈ તરહોળ્યા છે મને કુદરત માફ નહીં કરે એમ કહીને રોવા માંડ્યો ગાડીવાળા ભાઈ બોલ્યા કે મને માંડીને વાત કરો હું કંઈ સમજ્યો નહીં ખેડૂતે માંડીને વાત શરૂ કરી આજથી આઠેક વરસ પહેલા મારી પાસે મૂડી નહોતી મારી પાસે નાણાની બહુ તંગી ઘર ને ગરીબાઈ આંટો લઈ ગઈ હતી અમે તો ખેડૂ કેવાઈએ અને અમારી તો જનેતા એટલે ધરતી અમે ધરતીના છોરૂ એ મહેર કરે તો લીલાલહેર થાય અમારા ગામમાંથી બધાય ખેડુ મેળે જતા હતા જે પશુઓનો સ્પેશિયલ મેળો ભરાતો હોય જેમાં બળદ ઘોડા ઊંટ ગદર્ભ જેવા પશુની લે વેચ થતી હોય અમારા ગામના એક ભાઈએ મને કીધું કે મારે મેળે જવું છે અને મારી પાસે બે જોડી બળદ છે તો હું તને મજૂરી પેટે રૂપિયા આપીશ તું હાલ મારી સાથે અને હું ગયો મેળે એ મેળામાં અલકમલકથી કાંકરેજી અસલ ઓલાદના બળદો જોઈને મારી પણ બળદ લેવાની બહુ ઈચ્છા થઈ પણ મારી પુગત નતી કે હું બળદ લઈ શકું મારી પરિસ્થિતિ અને ગરીબાઈ હું જાણતો હતો એટલે હું સાપ આમ જ ઉદાસ બેઠો હતો એવામાં એક ભાઈ આવ્યા અને મને પૂછ્યું ભાઈ મેળે શિદ આવ્યા હતા મેં કહ્યું કે એક ભાઈ હારે બળદ હાકીને આવ્યો છું એ ભાઈ એ મને પૂછ્યું કે તમારે બળદ નથી લેવાના મેં ના પાડી કે નથી લેવા અને એ ભાઈ મને સામેથી કીધું રૂપિયાની મૂંઝવણ હોય તો ફિકર ના કરતા તમને હું મદદ કરીશ ત્યાં સુધી મારી નજર ધરતી માથે પડેલા ઓગ ઉપર હતી પણ ઉપર નજર કરીને સામે જોયું તો એક સફેદ શહેરી કપડામાં વ્યક્તિને સામે જોયા હસમુખો ચહેરો કરીને ભાઈ બોલ્યા કે ભાઈ રૂપિયા થાય ત્યારે આપજો અને હું વ્યાજ પણ નહીં લઉં અને ઉઘરાણી પણ નહીં કરું તમારે થાય ત્યારે આપજો મારા માટે જાણે એ સજ્જન માણસના રૂપમાં ભગવાન સાક્ષાત આવ્યા હતા અને એમણે મારા હાથમાં બે નાના પધોર્યા ઘાઘડિયા નાની ઉંમરના બળદ જેના પર હજી ધોસરૂ ના મુકાયું ની રાસ હાથમાં આપીને કીધું કે લ્યો આ બળદ મેં પૂછ્યું આપ તો ખેડૂત નથી લાગતા તો આ નાના ઘાઘડિયા તમારી પાસે કેવી રીતે આવ્યા એ સજ્જન માણસ બોલ્યા કે અમારા વિસ્તારમાં એક ભાઈ આને વેચી રહ્યા હતા મને થયું કે ક્યાંક કતલખાને જાય એના કરતા મેળામાં કંઈક ખેડૂતો આવશે ત્યારે કોઈને હું ભેટમાં આપી દઈશ તો આ પશુ સુખી થશે માટે મેં ખરીદી લીધા પણ મને મનમાં ચિંતા થતી હતી કે હું હવે કોને આ જવાબદારી આપું કે આ પશુડાને સાચવે ક્યાર નો હું જોયા કરું છું તમારા ચહેરાનો ભાવ જોઈને મને તમારા પર વિશ્વાસ આવ્યો એટલે તમારી પાસે આવ્યો છું મને નિરાશ ના કરતા રૂપિયા થાય તો દેજો પણ આ મૂંગા જીવને તરહોળશો નહીં એટલું કહીને એ સજ્જન માણસ મેળાની ભીડમાં અદ્રશ્ય થઈ ગયા મારાથી નામથામ કઈ જ પુરાણું નહીં એ ઘાઘડિયા લઈને હું ઘરે આવ્યો પરમાત્માની કૃપાથી મેં આઠ આઠ વરસ એ મારા ભાઈ સમાન ભેરુડા હારે ખેતી કરીને ગુજરાન ચલાવ્યું પણ ઉપરા ઉપરી બે બે દુકાળ પડ્યા છે ઘરે નીરણ ખૂટ્યા બળદને ખવરાવવા માટે મારી પાસે કંઈ નથી રોજ સવારે ઉઠું ને ભૂખ્યા બળદને જોઈને મારા આત્મા દુઃખી થતો હતો એટલે મેં વિચાર્યું કે પાંજરાપોળમાં થોડાકદી મૂકી આવું માથે પથ્થર મૂકીને હું બળદને માજનમાં મૂકવા આવ્યો હતો પણ મને રડવું એ વાતનું આવે છે કે એ મૂંગા પશુડા જાણે મને સવાલ કરતા હોય કે તું તારો વાયદો ભૂલી ગયો અમે ક્યાં તારું ઘર ખાઈ જાત વગડામાં રખડીને બાવળના કાતરા ખાઈને દુકાળ કાઢી નાખત પણ તે અમને આજે પરાયા કરી નાખ્યા આઠ આઠ વરસ સુધી ધોસરૂ માથે લઈને તારા ભેગા જ ઊભા રહ્યા પણ આજે વહમી વેળા એ તે અમને નોધારા કરી નાખ્યા અમે તારા માટે શું નથી કર્યું પણ તું આમ સાવ એમ કહીને ખેડૂત પોક મૂકીને રુદન કરે છે મોટાભાઈ હું જ્યારે મારા ભેરુડાને મૂકીને વળતો થયો ને તોય જાણે મને આશીર્વાદ દેતા હોય કે બાપ સુખી થાજે આવા જીવનો ઉપકાર હું કઈ રીતે ચૂકવીશ અને ખેડૂ રડતો જાય છે પણ સામે ગાડીવાળા સજ્જન વ્યક્તિ ભાવ વિભોર થઈ ગયો અને ખેડૂને ખભે હાથ મૂકીને કીધું હાલો પાછા પાંજરાપોરમાં જવું છે ખેડૂનો હાથ પકડીને ગાડી બેસાડી ગાડી વળતી થઈ સીધી પાંજરાપોળના દરવાજે ઊંઘી રહી ખેડૂને જોઈને બંને બળદો હડી કાઢીને ને સામે દોડ્યા અને ખેડૂ પણ જાણે વર્ષો પહેલાં વિખુટા પડેલ ભાઈ હોય એમ મૂંગાજીવને ભેટી પડ્યો ત્યાં કામ કરતા એક ભાઈ આવીને કીધું કે સવારે મૂકેલા બળદે હજુ એક તણખલું મોઢા નથી નાખ્યું બસ ભાભર્યા કરે છે આજ જાણે રામ અને ભરતનો મિલાપ થતો હોય એવું દ્રશ્ય નજરે આવ્યું ગાડીવાળા ભાઈ ખેડૂની બાજુમાં જઈને કીધું કે આ પાછળ ઉભેલ ટ્રક પૂરી ભરેલ છે નિરણની એ તમારા સરનામે પોચી જશે એમ કહીને એ વ્યક્તિ ગાડીમાં બેસીને ગાડી હંકારી મૂકી ખેડૂ ગાડી પાછળ દોટ મૂકી પણ પલકારામાં ગાડી ઘણે લાંબે નીકળી ગઈ ખેડૂત પૂછતો રહ્યો કે તમારું નામ ઠામ કે સરનામું તો આપતા જાઓ પણ ખેડૂ પાછો જોતો જ રહ્યો અને મનો મન કેવા માંડ્યો તું પણ ખરો છે શામળા મને કોઈ દી સરનામું દેવા નથી ઊભો રહેતો અને મને હર વખતે છેતરી જાય એવા રૂપે આવે છે આમ કહીને ખેડુ જ્યાં એ ગાડીવાળા સજ્જનના પગલાં પાડ્યા હતા એ ધૂળ માથે ચડાવીને નમન કર્યા સાચે દલથી સમરો તમે શામળો એ તો નો નો આધાર ધારી લ્યો દ્વારકાના નાથને એ અટકવા નહીં દેવેવા જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ